નમસ્કાર ગુજરાત આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અમદાવાદના વસ્ત્રાલમાં પ્રેમ સંબંધ ના રાખતા બે આરોપીએ મહિલાની હત્યા કરી રામોલમાં અશોક પટેલ નામના શખ્સની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી આરોપી અને મૃતક બે હજાર ચૌદથી પરિચયમાં હતા અને અગાઉ એક જ એપાર્ટમેન્ટમાં સાથે રહેતા હતા અશોક ફરિયાદીની પત્ની અંકિતાને પોતાની સાથે ફોન ઉપર વાત કરવા તથા પોતાની સાથે સંબંધ રાખવા તથા તેના છોકરાઓને ઉપાડી તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા જેથી ફરિયાદીની પત્ની આરોપીના દબાણવશ થઈ આરોપી સાથે વાતચીત કરતા હતા અને આરોપી અવારનવાર ફરિયાદીની પત્ની સાથે તથા ફરિયાદી સાથે મારપીટ તથા બોલાચાલી ઝઘડો કરતો હતો ફરિયાદીના પત્નીને આરોપી સાથે કોઈ સંબંધ રાખવો ન હોય જેથી અદાવત રાખી રાત્રિના આઠેક વાગ્યાની આસપાસ ફરિયાદીના પત્ની મરણ જનાર અંકિતાબેન પ્રજાપતિના ઘરે જઈ છરીના ઘા ચીકી દીધા હતા બનાવની જાણ રામુલ પોલીસને થતા તાત્કાલિક ધોરણે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર કિરીટ પરમાર અમદાવાદ ત્યારબાદ એમના પરિવારજનોની પૂછપરછ કરતા એવી જાણવા મળેલી હતી કે જે મરણ જનાર બેન છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો એ લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યાંથી તે લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી એ અવારનવાર માથાકૂટ થતી હતી એ દરમિયાન જે મરણ જનાર છે બેન એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતાં એમના પત્ની જગતલા ત્યારે બી એમના ઘરમાં ઝગડો થયેલો હતો અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માથાપૂટો થયેલી હતી તેના કારણેથી ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને અને ચક્કુના ઘા મારીને મારા મૃત્યુ નિપજાવે છે

જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને બે હજાર વીસમાં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવાઈ ગયો હતો અને પરિવારજનોનો એવો આક્ષેપ છે બી આ જે આરોપી છે આ લોકોને બેનને અવારનવાર હેરાન કરતો હતો પરંતુ જે બેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આવા બધી બંને બીજાના કોન્ટેક્ટમાં હતા અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને બનાવ રહેતો હશે જેનો ખાર રાખીને અશોકભાઈ બેનને મૃત્યુ નિપજાવે છે બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવી મળે પાછળ જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા એની પાછળ બેઠેલો હતો એ આરોપી જે મરણ જનાર છે ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોકભાઈ એકલા જ અંદર ગયેલા હતા એ બહાર ઊભો હતો અને ત્યારબાદ જે મર્ડર કરીને આવે છે ત્યારબાદ પાછું અશોકભાઈની જોડે જાય છે આરોપીને બી હસ્તગત કરીને પૂછ પરત ચાલુ છે કે ભાઈ એ જોડે કેવા કારણથી આવેલો હતો અને આ બાબતમાં એનો શું રોલ છે જે આરોપી છે આરોપી ત્યાં વસ્ત્રાલમાં રોજ રહે છે એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે દારૂ પીધેલાના પણ એની વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે અને અન્ય કોઈ એની હકીકત જાણવા